નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. સ્ત્રીઓમાં એવી કઈ વસ્તુઓ હોય છે જે દરેક પુરુષે પોતાની પત્નીની જરૂર જોવી જોઈએ? આજે આપણે એવા રહસ્ય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે જાણ્યા પછી કોઈ પણ પતિનું જીવન હંમેશા માટે બદલાઈ શકે છે. ઘણા પુરુષો જીવનભર મહેનત કરે છે, કમાણી કરે, પરંતુ ઘરમાં પૈસા ટકતા જ નથી, શાંતિ નથી રહેતી અને સમૃદ્ધિ લાંબા સમય સુધી સાથે રહેતી નથી. તેના પાછળનું એક મોટું કારણ છે કે પુરુષ પોતાનું સાચું ભાગ્ય ક્યાં છે એ ઓળખી નથી શકતો. મિત્રો, અંત સુધી તમે ધ્યાનથી જરૂર સાંભળજો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા વિનાશકારક જ સાબિત થઈ શકે છે. આજના આ વિડીયોમાં અમે તમને એ જણાવીશું કે એવી કઈ ત્રણ ગુપ્ત વસ્તુઓ કે સ્ત્રીઓની હોય છે જેને દરેક પતિએ જોવી જ જોઈએ. જો કોઈ પણ પુરુષ પોતાની પત્નીની આ ત્રણ વસ્તુઓને જોઈ લે છે, ભલે તે અચાનક જોઈ લે કે છુપાઈને, તો વિશ્વાસ રાખજો કે તેના ઘરમાં ક્યારેય ગરીબી નથી આવતી. માતા લક્ષ્મી પોતે એ ઘરનું વાસણ બની જાય છે અને માતાજીની કૃપા દ્રષ્ટિ હંમેશા પરિવાર પર ટકી રહે છે અને ઘર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. મિત્રો, વાત ખૂબ જ ગહન છે અને અધૂરું સાંભળશો તો સમજણ અધૂરી રહેશે, એટલે વિડીયોના અંત સુધી જરૂર જોઈ લેજો. તો ચાલો મિત્રો, આપણે કથા ચાલુ કરીએ અને જાણીએ કે એવી કઈ ત્રણ ચમત્કારી વસ્તુઓ છે જે દરેક પુરુષે પોતાની પત્નીની જરૂર જોવી જોઈએ. કારણ કે મિત્રો, સાચા ભાગ્યનો દરવાજો ઘર બહાર નહીં પરંતુ પત્નીના હૃદયમાં છુપાયેલો હોય છે. એકવાર ભગવાન ભોલેનાથ લંકા ગયા હતા, ત્યારે ભગવાન ભોલેનાથે સોનાની સજ્જ સિંહાસન પર બિરાજમાન હતા, ત્યારે અચાનક જ તેમની પાસે રાવણની પત્નીની મંદોદરી આવે છે અને ભગવાન ભોલેનાથ તેમને જોવે છે અને ત્યારે જ મંદોદરી કંઈક વિચારી રહી હતી અને ખૂબ જ તે પરેશાન પણ લાગી રહી હતી. તેમને આ ચિંતિત જોઈને ભગવાન ભોલેનાથ મંદોદરીને કહે છે કે હે દેવી મંદોદરી, તમે ચિંતિત લાગો છો. તમે કઈ વાતને લઈને આટલા ચિંતિત છો? તમે નિશ્ચિત થઈને મને કહો કે હું તમારા બધા જ પ્રશ્નોના જવાબ અવશ્ય આપી દઈશ. ભગવાન ભોલેનાથની આ વાત સાંભળીને મંદોદરી તેમને કહે છે કે હે ભોલેનાથ, આજે મારા મનમાં એક વિચિત્ર પ્રકારનો પ્રશ્ન ઉઠી રહ્યો છે અને મારો એ પ્રશ્ન છે કે સ્ત્રીઓની એવી કઈ ત્રણ બાબતો હોય છે જે દરેક પુરુષે પોતાની પત્નીમાં હંમેશા જોવી જ જોઈએ અને જેને જોનારા વ્યક્તિ ક્યારેય ગરીબ જ નથી રહેતો. જ્યારે ભગવાન ભોલેનાથ મંદોદરીને કહે છે કે હે મંદોદરી, તમારો આ પ્રશ્ન ખરેખર અત્યંત વિચિત્ર છે, પરંતુ સમસ્ત મનુષ્યો માટે ઉપયોગી પણ છે અને આજે તમે આ પ્રશ્ન પૂછીને સમગ્ર માનવજાતનું ઉદાહરણ કર્યું છે. પરંતુ હું તમને આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા એક અત્યંત મહત્વપૂર્ણ કથા સંભળાવવા માંગુ છું.
જેને તમારે શરૂઆતથી અંત સુધી જરૂર અને જરૂર સંપૂર્ણ સાંભળવી પડશે, કારણ કે અધૂરું જ્ઞાન હાનિકારક હોય છે. પછી દેવી મંદોદરી ભગવાન ભોલેનાથને કહે છે કે હે પ્રભુ, હું તમને વિશ્વાસ આપું છું કે આ કથાને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળીશ અને આ કથાને સમગ્ર બ્રહ્માંડમાં પણ પ્રસિદ્ધ કરીશ. મિત્રો, તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. હે ભગવાન ભોલેનાથ, જે પણ ભક્ત આ કથાને સંપૂર્ણ સાંભળશે અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખશે તેમના પરિવાર પર હંમેશા જ કૃપા બની રહે. એ સમયની વાત છે કે એક નગરમાં એક ખેડૂત રહેતો હતો. તે ખૂબ જ ગરીબ હતો અને તેના ઘરમાં ખાવા પીવાનું પણ કંઈ જ ન હતું. એટલું જ નહીં, પહેરવા માટે પણ તેમની પાસે કપડાં ન હતા. તે એક જ વસ્ત્રો પહેરતો અને તેની પત્ની ખૂબ જ સુંદર હતી અને તે તેની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો. પરંતુ તેની પત્નીને પોતાની સુંદરતા પર ખૂબ જ અહંકાર હતો અને આ અહંકારના કારણે તે ઘરમાં પોતાની મનમાની કરતી હતી અને તેથી જ તે ખેડૂત વધુ પરેશાન રહેવા લાગ્યો હતો, કારણ કે હવે તેની પત્ની તેની સામે વાત વાતમાં ઝઘડા કરવા લાગી હતી અને આ રીતે તેના ઘરમાં રોજે રોજ કલેશ થવા લાગ્યો હતો. તેની પત્ની તેને ટોણા મારવા લાગી હતી અને તેની પત્નીને તેને કહેતી કે તારી પાસે તો કંઈ જ નથી, તું તો કંગાલ છે, ખબર નહીં મેં તારા સાથે લગ્ન કેમ કર્યા હશે. આ ઘરમાં પીવાનું પાણી પણ નથી અને ખાવાનું પણ નથી અને પહેરવા માટે કપડાં પણ નથી, તું કંઈ પણ કામ નથી કરતો. અને તેની પત્નીની આવી વાતો સાંભળીને તે ખેડૂતને ખૂબ જ દુઃખ થતું હતું, પરંતુ તેને સમજમાં આવતું જ ન હતું કે તેની સાથે આવું કેમ થઈ રહ્યું છે. તેથી તે ખેડૂત ખૂબ જ ચિંતિત રહેવા લાગ્યો હતો અને હવે તેનું મન કોઈ પણ કામમાં લાગતું જ ન હતું. પરંતુ ધીમે ધીમે તેને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તેથી તેને પોતાના બધા જ ખેતરો પણ વેચવા પડ્યા હતા, પરંતુ હજુ પણ તેની ગરીબીમાં કોઈ જ સુધારો થયો જ નહીં, જેના કારણે તે ખૂબ જ પરેશાન રહેવા લાગ્યો હતો. એક દિવસની વાત છે કે તે ખેડૂત કોઈ કામથી ક્યાંક જઈ રહ્યો હતો, ત્યારે અચાનક તેને જોયું કે એક મહાત્માજી પોતાની કુટરીની નજીક બેઠા ધ્યાનમાં લાગેલા હતા. ત્યારે તે ખેડૂત પોતાના મનમાં કંઈક વિચારવા લાગ્યો કે આ મહાત્માજી મને કોઈ દિવ્ય પુરુષ લાગે છે, કેમ નહીં હું તેની પાસે જઈને જોઉં, કદાચ તે મહાત્માજી મને મારી સમસ્યાઓમાંથી મુક્તિ અપાવી શકે કે નહીં. આટલું વિચારીને તે ખેડૂત તે મહાત્માજી પાસે પહોંચી ગયો.
અને બંને હાથ જોડીને તે ખૂબ જ જોર જોરથી વિલાપ કરવા લાગ્યો. અને થોડીવાર પછી તે મહાત્માજી આંખો ખોલે છે અને જોવે છે કે તેમની સામે એક યુવક બેઠો છે જે ખૂબ જ જોર જોરથી વિલાપ કરી રહ્યો હતો. તે પછી મહાત્માજી તે ખેડૂતને કહે છે કે હે પુત્ર, તું કોણ છે અને વિલાપ કેમ કરે છે? તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે કે હે મુનિવર, હું આ નગરનો એક ગરીબ ખેડૂત છું અને હું આ કારણે વિલાપ કરું છું કે મારી પત્ની મારી સાથે ઝઘડા કરે છે અને મને ટોણા મારે છે કે તારી પાસે શું છે કે તું તો કંગાળ છે, આ ઘરમાં ખાવા પીવા માટે કંઈ જ નથી, મેં તારી સાથે લગ્ન કેમ કર્યા હશે? આવી રીતે મારી પત્ની રોજે રોજ મને કહ્યા જ કરે છે. ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે કે હે પુત્ર, તું પહેલાં વિલાપ કરવાનું બંધ કર. હું તને ત્રણ બાબતો જણાવવા જઈ રહ્યો છું જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જોઈએ અને જો કોઈ પણ પુરુષ પોતાની પત્નીની આ ત્રણ વસ્તુઓ જોઈ લે છે તો તે વ્યક્તિ ધનવાન બનવાથી વિધાતા પણ નથી રોકી શકતા. અને તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે કે હે મુનિવર, તમે વિલંબ કર્યા વગર જ મને તે ત્રણ બાબતો જણાવો જે દરેક પુરુષે જરૂર પોતાની પત્નીમાં જોવી જ જોઈએ અને હું તે ત્રણેય બાબતો વિશે જાણવા ખૂબ જ ઉત્સુક છું. ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે કે હે પુત્ર, આટલી ઉત્સુકતા ઠીક નથી. મનુષ્યને હંમેશા ધીરજમાન હોવું જરૂરી છે. તો ચાલો હું તને ત્રણ હવે બાબતો જણાવી દઉં જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જ જોઈએ. પરંતુ હું તમને તે ત્રણ બાબતો વિશે એક અત્યંત મહત્વપૂર્ણ કથા દ્વારા જણાવવા જઈ રહ્યો છું. તેથી તમારે મને એક વચન આપવું પડશે કે જ્યારે હું આ કથા તમને સંભળાવવાનું શરૂ કરું ત્યારે તમે આ કથાને સાંભળતા રહેશો. તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહેવા લાગે છે કે હે મુનિવર, હું તમને વિશ્વાસ અપાવું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી જરૂર અને જરૂર સંપૂર્ણ સાંભળીશ. ત્યારે તે મહાત્માજી ખેડૂતને કહે છે કે હે પુત્ર, એક નગરમાં એક વેપારી રહેતો હતો. તે નગરનો સૌથી મોટો વેપારી હતો. તે વેપારી અને તેની પત્ની વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને તેમના ઘરમાં ક્યારેય પણ ઝઘડો થતો જ ન હતો અને ક્યારેય કોઈ બાબતને તે વેપારી અને તેની પત્ની વચ્ચે કોઈ કલેશ ન થતો. તેથી તેના ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહેતો હતો અને તેને પોતાના વ્યવસાયમાં ઘણો બધો નફો પણ થતો હતો. વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો બધો પ્રેમ હતો કે તેના આસપાસના લોકો પણ તેમના આ પ્રેમને જોઈને ઈર્ષ્યા કરતા હતા, જેના કારણે કેટલીક સ્ત્રીઓ પણ તેના વેપારીની પત્ની સાથે વાત પણ નહોતી કરતી અને તેની પત્ની રોજે સાંજે એક દીવો તેના ઘરમાં જરૂર પ્રગટાવતી હતી. પરંતુ કેટલીક સ્ત્રીઓ તેને એવું પણ કરવાથી રોકતી અને કહેતી કે તું રોજે સાંજે તારા ઘરમાં દીવો કેમ પ્રગટાવે છે, એવું કરવાથી તને શું ફાયદો થશે, તું એવું ન કરતી. પરંતુ તે દરેકને વાત સાંભળીને પણ અનુસૂની કરતી હતી અને પોતાની મનમાની કરતી. એટલું જ નહીં, તે પોતાના પતિ એટલે કે વેપારીની કોઈ વાત માનતી પણ ન હતી અને તે પોતાની મરજી મુજબ જ ઘર ચલાવતી અને તે વેપારી પણ પોતાની પત્નીને કોઈ જ કામ કરવાથી મનાઈ પણ કરતો ન હતો, કારણ કે તે વેપારી ખૂબ જ બુદ્ધિમાન હતો અને તે સારી રીતે જાણતો હતો કે જો તે પોતાની પત્નીને કોઈ પણ કામ કરવાથી મનાઈ કરશે તો નિશ્ચિત જ છે કે તે બંને વચ્ચે ઝઘડો થશે અને રોજે રોજ કલેશ થશે, જેના કારણે તેનું ધ્યાન વેપારમાં સારી રીતે નહીં લાગી શકે અને વ્યવસાયમાં નુકસાન પણ થવા લાગશે. સાથે સાથે તે વેપારી પોતાની પત્નીને છોડવા પણ માંગતો ન હતો, કારણ કે તે પોતાની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો. પરંતુ તેની પત્ની તેને વધુ પ્રેમ કરતી ન હતી, માત્ર તે વેપારી સામે દેખાવ કરતી હતી અને પોતાના પતિથી નારાજ પણ તે થઈ જતી હતી. પરંતુ કોઈક રીતે તે વેપારી પોતાની પત્નીને પણ મનાવી લેતો હતો અને આ રીતે દિવસો પસાર થતા ગયા અને તે વેપારી પોતાની પત્ની સાથે સુખીથી જીવન વ્યતીત કરતો હતો. પછી તે ધીરે ધીરે આ વાત આખા નગરમાં ફેલાઈ ગઈ અને હવે તે નગરના બધા જ લોકો તે વેપારી અને તેની પત્નીના આ પ્રેમનું ઉદાહરણ આપવા લાગ્યા. અને પછી જ્યારે આ વાત તે નગરના રાજાને ખબર પડી ગઈ કે વેપારી અને તેની પત્ની એકબીજાને ખૂબ જ પ્રેમ કરે છે, અને ત્યારે તેને પોતાના સૈનિકોને બોલાવ્યા અને તેમને કહ્યું કે જાઓ, તે વેપારી અને તેની પત્નીને મોટા આદર સત્કાર સાથે રાજમહેલમાં લઈ આવો અને તેમનું સ્વાગત સન્માન કરવા માંગીએ છીએ. પરંતુ તેઓ તેમને કંઈ પણ ન કહેતા રાજાની આજ્ઞા માનીને સૈનિકો તે વેપારીના ઘરે ગયા અને તેના ઘરનો દરવાજો તે ખખડાવવા લાગ્યા. થોડીવાર પછી તે વેપારી તેના ઘરનો દરવાજો ખોલે છે તો જોવે છે કે તેની સામે રાજાના સૈનિકો ઊભા હતા. અને ત્યારે તે વેપારી તે સૈનિકોને કહે છે કે તમે આજે મારા ઘરે કેમ આવ્યા છો? પછી તે સૈનિકો એવું કહે છે કે ચાલો, રાજા સાહેબે તમને પોતાના રાજમહેલમાં બોલાવ્યા છે. રાજાના આ તે સૈનિકો તે બંનેને પોતાની સાથે રાજમહેલમાં લઈ આવે છે અને રાજમહેલમાં પહોંચીને રાજા તે વેપારી અને તેની પત્નીનું સારી રીતે અતિથિ સત્કાર કરે છે અને પછી તેમને થોડું દાન પણ આપે છે, જે મળીને તે વેપારી અને તેની પત્ની ખૂબ જ ખુશ થઈ જાય છે.
અને પ્રસન્નતાપૂર્વક પોતાના ઘરે તે ચાલ્યા જાય છે. તે નગરનો રાજા સમગ્ર નગરમાં એવી જાહેરાત કરાવે છે કે આજની રાતના રોજે સમગ્ર નગરમાં બધા લોકોના ઘરમાં તે વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો બધો પ્રેમ હોવાના કારણે દીપ પ્રગટાવવામાં આવે, જેથી તે વેપારી અને તેની પત્ની વચ્ચેના પ્રેમની પ્રશંસા થાય. અને રાજાનો આ આદેશ સાંભળીને તે તેના ઘરના બધા જ લોકોના ઘરોમાં દીપક પ્રગટાવવામાં આવે છે, પરંતુ થોડી વારમાં નગરના બધા જ ઘરોના દીવા તે બુઝાઈ જાય છે અને પરંતુ તે વેપારીના ઘરનો દીવો હજુ પણ પ્રકાશિત હતો અને તેનો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાયેલો હતો. નગરના રાજાને મનમાં વિચાર્યું કે હવે હું બહાર જઈને જોઉં કે કોણ કોણ પોતાના ઘરમાં દીવો પ્રગટાવે છે અને કોના કોનો દીવો હજુ પણ પ્રગટાવી રહ્યું છે. એવું વિચારીને તે રાજા પોતાના મહેલમાંથી બહાર આવીને નગર તરફ જોવા લાગ્યા, ત્યારે તેને દેખાયું કે નગરમાં કોઈના ઘરમાં દીવો પ્રકાશિત ન હતો, પરંતુ તે વેપારીના ઘરમાં પ્રગટેલો દીવો હજુ પણ પ્રકાશિત હતો. અને રાજા હજુ નગર તરફ જોઈ રહ્યા જ હતા કે ત્યારે જ તેની રાણી આવી ગઈ અને ત્યારે રાણીએ રાજાને કહ્યું કે રાજાજી, નગર તરફ જુઓ, નગરના બધા જ ઘરોમાં કોઈ દીવો નથી પ્રગટી રહ્યો, પરંતુ તે વેપારીના ઘરમાં દીવો હતો હજુ પણ પ્રકાશિત છે. એટલે સ્પષ્ટ છે કે તે વેપારી અને તેની પત્ની વચ્ચે કેટલો પ્રેમ છે અને તેમના વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ તે વેપારી છે, કારણ કે તે ખૂબ જ બુદ્ધિમાન છે અને પોતાની સમજદારીથી પોતાનું ઘર ચલાવે છે. પરંતુ રાણી અને રાજાની વાત સાંભળીને સહેમત ન થઈ અને રાજાને કહ્યું કે હે મહારાજ, હું તમારી વાત સાથે સહેમત નથી. મારા મતે તે વેપારીની પત્ની તેનું કારણ છે. આ વાતને લઈને રાજા અને રાણી વચ્ચે ઘણો સમય સુધી વાદ વિવાદ ચાલ્યા અને છેવટે તે લડાઈ પણ થઈ ગઈ. પછી રાજાએ રાણીને કહ્યું કે આપણે બંને કેમ લડી રહ્યા છીએ? કેમ આપણે તે વેપારી અને તેની પત્નીની પરીક્ષા લઈ લઈએ, જેથી આપણને સ્પષ્ટ થઈ શકે કે તેમના વચ્ચે કેટલો બધો પ્રેમ હોવાનું કારણ શું છે. રાણીએ રાજાની આ વાત માની લીધી અને કહ્યું કે ઠીક છે, હું પહેલાં તે વેપારીની પત્નીની પરીક્ષા લેવા માંગુ છું. અને પછી રાજા પણ કહે છે કે ઠીક છે રાણીજી, તમે જેવું ઈચ્છો તેવું વેપારીની પરીક્ષા લઈ શકો છો. પરંતુ રાણી કેટલાક સૈનિકોને બોલાવે છે અને તેમને એ કહે છે કે જાઓ અને તે વેપારીને કહો કે જો તે પોતાની પત્નીને મારી નાખશે તો હું તેની સાથે લગ્ન કરી લઈશ અને રાજાને બંધક બનાવીને જેલમાં પૂરી દેશું.
રાજાને તે સ્થાને અને તેને સિંહાસન પર બેસાડી દેશો. રાણીનો આ આદેશ મળતા જ તે સૈનિકો તે વેપારીના ઘરે પહોંચે છે અને સાંજ પડવા આવી હતી અને વેપારીની પત્ની ક્યાંક ગઈ હતી, પરંતુ વેપારી થોડો બીમાર હતો, આથી ઘરમાં જ હતો. અને પછી તે સૈનિકો વેપારીના ઘર પાસે પહોંચીને દરવાજો ખખડાવવા લાગ્યા. દરવાજો ખખડાવવાનો અવાજ સાંભળતા જ વેપારી કોઈક રીતે દરવાજો ખોલે છે અને ત્યારે તે સૈનિકો વેપારીને એવું કહે છે કે સાંભળો, રાણી સાહેબનો આદેશ છે કે જો તમે તમારી પત્નીને મારી નાખશો તો રાણી સાહેબ તમારા સાથે લગ્ન કરી લેશે અને રાજાને બંદી બનાવીને જેલમાં પૂરી દેશે અને પછી તમને રાજાના સ્થાને સિંહાસન પર બેસાડી દેશે. આ નગર પર તમારું જ રાજ્ય થશે. અને તે સૈનિકોની આ વાત સાંભળીને વેપારી સ્પષ્ટપણે કહે છે કે જાઓ અને રાણી સાહેબાને કહો કે હું મારી પત્નીને કોઈ પણ સંજોગોમાં ગુમાવવા નથી માંગતો, કારણ કે હું મારી પત્નીને ખૂબ જ પ્રેમ કરું છું અને જો કોઈએ મારી પત્નીને નુકસાન પહોંચાડવાનું વિચાર્યું પણ તો મારાથી ખરાબ કોઈ જ નહીં થાય. અને રાણી સાહેબ આ સાથે જ લગ્ન કરવાની વાત છે તો તમે રાણી સાહેબને કહો કે હું કોઈ પણ સંજોગોમાં તેમની સાથે લગ્ન કરવા માટે તૈયાર નથી, ભલે તેઓ મને પોતાનું સિંહાસન પણ કેમ ન આપી દે, હું મારી પત્નીનું સ્થાન કોઈને ન આપી શકું. અને પછી તે વેપારીની વાતો સાંભળીને તે સૈનિકો રાજમહેલમાં પહોંચી જાય છે અને રાણીના વેપારી દ્વારા કહેલી વાતો જણાવે છે. પછી રાજા રાણીને કહે છે કે જોયું ને કે તે વેપારી કેટલો સમજદાર છે અને એટલે સ્પષ્ટ છે કે વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ તે વેપારી જ છે, કારણ કે તે પોતાની પત્નીને ખૂબ જ પ્રેમ કરે છે. રાજાની વાત સાંભળીને રાણી એવું કહે છે કે તમે આ કેવી રીતે કહી શકો? તમે હજુ સુધી તે વેપારીની પત્નીની પરીક્ષા તો લીધી જ નથી. પછી રાજા કહે છે કે ઠીક છે, હું તારા મનને શાંત કરાવવા માટે તેની પત્નીની પરીક્ષા પણ લઈ લઉં છું. પછી રાજા પણ કેટલાક સૈનિકોને બોલાવે છે અને તેમને એવું કહેવાનું કહે છે કે જાઓ અને આ નગરના રહેતા તે ધનવાન વેપારીની પત્નીને કહેજો કે જો તે પોતાના પતિને મારી નાખશે તો હું પણ તેને મારી રાણી તરીકે સ્વીકારી લઈશ અને તેને હંમેશા મારી પત્ની બનાવીને રાખીશ. આજ્ઞા માનીને તે સૈનિકો તે વેપારીના ઘર તરફ નીકળી પડે છે અને જ્યારે પણ તેઓ વેપારીના ઘરે પહોંચે છે ત્યારે જુએ છે કે તે વેપારીની પત્ની પાણી લઈને આવી રહી હતી. ત્યારે તે સૈનિકો વેપારીની પત્નીને કહે છે કે રાજા સાહેબનો એવો આદેશ છે કે જો તમે તમારા પતિને મારી નાખશો તો રાજા સાહેબ તમારી સાથે લગ્ન કરી લેશે અને તમને રાણી બનાવીને રાખી દેશે. રાજાના સૈનિકોની વાત સાંભળીને વેપારીની પત્નીના મનમાં વિચાર આવે છે કે રાજા મારી સાથે લગ્ન કરવા તૈયાર છે તો હું મારા પતિને મારી નાખું. એવું વિચારીને તે સૈનિકોને કહે છે કે ઠીક છે, હું મારા પતિને મારી નાખવા માટે તૈયાર છું. ત્યારે સૈનિકો એવું પૂછે છે કે રાજાને કેવી રીતે ખબર પડશે કે તમે તમારા પતિને મારી નાખ્યો છે? ત્યારે વેપારીની પત્ની એવું કહે છે કે સાંજે જે હું રોજ જે દીવો પ્રગટાવું છું તે થોડીવાર પછી હું મારા પતિને મારી નાખીશ અને દીવો બુઝાવી દઈશ, ત્યારે તમે એવું સમજી લેજો કે મેં મારા પતિને મારી નાખ્યો છે. અને રાજાના સૈનિકો આ વાત રાજાને જણાવે છે. જ્યારે રાણી આ વાત સાંભળે ત્યારે તેને સ્ત્રી જાતિ પર ધૃણા થાય. પછી રાજા રાણીને કહે છે કે આ સમય વધારે વિચારવાનો નથી, આપણે તે વેપારીનો જીવ બચાવવા વિશે વિચારવું પડે, કારણ કે તેની પત્ની ખૂબ જ નિર્દય હતી, જે ચોક્કસપણે પોતાના પતિને મારી નાખશે. આજે આપણે લીધે તે વેપારીનો જીવ જોખમમાં છે. અને પછી રાજા તરત જ સૈનિકોને એવું કહે છે કે ઝડપથી જાઓ અને તે વેપારીની પત્નીને કહો કે તે વેપારીને મારે નહીં. રાજાનો આદેશ માનીને તે સૈનિકો દોડતા વેપારીના ઘરે પહોંચી જાય છે. ત્યારે જોવે છે કે તે વેપારીની પત્નીએ પોતાના પતિને દિવસમાં જ મારી નાખ્યો હતો. ત્યારે તે સૈનિકો વેપારીની પત્નીને ઠપકો આપતા કહે છે કે તમે અમને કહ્યું હતું કે તમે વેપારીને સાંજે મારી નાખશો, પરંતુ તમે દિવસમાં કેમ મારી નાખ્યા? રાજાના સૈનિકોની આ વાત સાંભળીને વેપારીની પત્ની એવું કહે છે કે મારે તો મારા પતિને મારવો જ હતો અને હું આ પહેલાં જ કરવા માંગતી હતી, પરંતુ મને કોઈ સારો એવો મોકો મળ્યો જ ન હતો, એટલે મેં વિચાર્યું કે દિવસમાં મારી નાખું અને સાંજે આજે દીવો જ બુઝાવી દઉં અને દીવો સાંજ થતાં જ બુઝાવી દઈશ તો સૈનિકો મેં મારા પતિને મારી નાખ્યો છે, તો હવે તમે રાજા સાહેબને મને પોતાની રાણી બનાવવા કહો. અને ત્યારે સૈનિકો કહ્યું કે આ તો તમે રાજા સાહેબને પૂછી લ્યો. પછી વેપારીની પત્ની અને તે સૈનિકો રાજમહેલ પહોંચી જાય છે અને તે સૈનિકો રાજા સાહેબને બધી જ વાત જણાવી દે છે, જે સાંભળીને રાજા સાહેબ ખૂબ જ ક્રોધિત થઈ જાય છે અને વેપારીની પત્નીને બંદી બનાવીને જેલમાં નાખી દે. તો મિત્રો, ભગવાન ભોલેનાથની દેવી મંદોદરી કહે છે કે હે દેવી મંદોદરી, મહાત્માજી તે કિસાનને કહે છે કે પુત્ર ચાલો હવે હું તમને એ ત્રણ બાબતો જણાવું જે દરેક પુરુષે પોતાની પત્ની વિશે જાણવી જોઈએ અને જેને જાણીને તેના ઘરમાં ક્યારેય પણ કલેશ નહીં થાય. તો પહેલી બાબત એ છે કે પોતાની પત્ની ક્યાંથી આવી રહી છે, ક્યાં ક્યાં સમય પસાર કરે છે, કોની સાથે મળે છે અને કોની સાથે વાતો કરે છે, કોને પોતાનો સમય આપે છે તે જોવું જોઈએ. અને જે પુરુષ પોતાની પત્નીની આ ત્રણ બાબતો જોઈ લે છે તેના ઘરમાં ક્યારેય પણ કલેશ થતો જ નથી અને તેની પત્ની પર તેનું નિયંત્રણ રહે છે.
બીજી વસ્તુ છે કે દરેક પુરુષે પોતાની પત્નીમાં આ ત્રણ વસ્તુ જરૂર જોવી જોઈએ. અને પહેલી વાત, પ્રત્યેક પુરુષે પોતાની પત્નીની બોલચાલ જોવી જોઈએ કે તે કેવી રીતે બોલે છે, પતિની વાત માને છે કે નહીં અને તેની ઇજ્જત કરે છે કે નહીં. બીજું કે પુરુષે પોતાની પત્નીની હલનચલન પર ધ્યાન રાખવું જોઈએ. જે સ્ત્રીઓ પોતાના મન મુજબ ઘર ચલાવે અને પતિની વાત ન માને તેમનો અંત પણ વેપારી જેવો જ થાય. ભગવાન ભોલેનાથ દેવી મંદોદરીને કહે છે કે હે મંદોદરી, હવે તમને તો તમારા દરેક પ્રશ્નોના જવાબ મળી ગયા હશે. ત્યારે મંદોદરી કહે છે કે હે પ્રભુ, આજે તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. હું તમને વચન આપું છું કે આ જ્ઞાનનો પ્રચાર હું સમસ્ત બ્રહ્માંડમાં ફેલાવીશ. તો મિત્રો, તમને આ કથા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે જરૂરથી લખીજો. જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.